સુરત શહેરમાં ઉનાળો જેમ જેમ જામી રહ્યો છે તેમ તેમ ઠંડા પીણા તથા આઇસ્ક્રીમનું સેવન વધી રહ્યું છે, ત્યારે આઇસ્ક્રીમ બનાવવા કલર, ફ્લેવર તથા વનસ્પતિ ઘીનો ઉપયોગ કરાઈ રહ્યો હોવાની માહિતી મળતા મંગળવારે પાલિકાના આરોગ્ય વિભાગે શહેરની આઇસ્ક્રીમની 14 એજન્સીઓમાં આરોગ્યલક્ષી તપાસ કરી હતી. સુરત મહાનગરપાલિકાએ આઇસ્ક્રીમની તમામ વિક્રેતાને ત્યાંથી વિવિધ બનાવટના આઇસ્ક્રીમના સેમ્પલ મેળવીને પાલિકાની વેસુ ખાતેની લેબમાં તપાસ માટે મોકલી આપ્યા છે. ફૂડ વિભાગે જણાવ્યું હતું કે તાજેતરમાં જ દૂધની વિવિધ બનાવટના સેમ્પલો લેબ તપાસમાં ફેલ થયા હતા, જેને પગલે આઇસ્ક્રીમ બનાવવામાં ઉપયોગમાં લેવાતા વિવિધ ફ્લેવરો સહિતની સામગ્રીઓ ગુણવત્તાયુક્ત છે કે નહીં તેની ચકાસણી માટે શહેરમાં મોટી માત્રામાં આઇસ્ક્રીમ જથ્થો સપ્લાય અને વેચાણ કરતી એજન્સીઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી. પાલિકાના ફૂડ વિભાગની કાર્યવાહીમાં 14 આઇસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાંથી કુલ 15 સેમ્પલ એકત્રિત કરાયા હતા, જેને લેબ તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. સંભવત 4થી 5 દિવસમાં રિપોર્ટ જાહેર કરાશે તેવું અધિકારીએ ઉમેર્યું હતું.